1. કયું પ્રાણી ઊંટ કરતાં પણ વધુ દિવસો સુધી પાણી વગર ચલાવી શકે છે? જવાબ: ઉંદર. 2. જંગલી પ્રાણીમાં ફક્ત કયા પ્રાણીને જ ઊંધે માથે ઊભા રહેવાની તાલીમ આપી શકાય છે? જવાબ: હાથીને. 3. કયું પ્રાણી બ્લેડ કે તલવારની ધાર પર ઈજા પામ્યા વગર ચાલી શકે છે? જવાબ: ગોકળગાય. 4. એવરેસ્ટથી પણ ઊંચો 10,043 મીટર પર્વત કયો સમુદ્રમાં આવેલો છે? જવાબ: મોનોકોઆ. 5. કઈ ચકલી પોતાના માળામાં આગિયા મૂકે છે, જેથી માળો રાત્રે ચમકે? જવાબ: ફિલિપાઇન્સની બોયા. 6. કયા લોકોને સ્વપ્નમાં દ્રશ્યોને બદલે અવાજ જ આવે છે? જવાબ: જન્મથી જ અંધ હોય તેને. 7. દુનિયામાં સૌથી ઊંચું પ્રાણી કયું છે, જે 1.5 મીટર ઊંચું હોઈ શકે? જવાબ: જીરાફ. 8. ક્યાં આગળ મહેમાનોનું સ્વાગત જીભ બહાર કાઢીને કરવામાં આવે છે? જવાબ: તિબેટમાં. 9. અરબી ભાષામાં કયા પ્રાણી માટે 1000થી પણ વધારે શબ્દો છે? જવાબ: ઊંટ માટે. 10. એક સાદી પેન્સિલથી કેટલા કિલોમીટર લાંબી લીટી દોરી શકાય છે? જવાબ: 60 કિલોમીટર.